એલ પી સવાણી ગ્રુપ ઓફ સ્કુલ ખાતે શાળાના ટ્રસ્ટી શ્રી માવજીભાઈ સવાણીના પૂજ્ય પિતા શ્રી પ્રેમજીભાઈ સવાણીની ચોવીસમી પુણ્યતિથિ નિમિત્તે તારીખ તેર છ બે હજાર ચોવીસના રોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળાના ટ્રસ્ટી શ્રી માવજીભાઈ સવાણીએ વૃક્ષોનું મહત્વ સમજાવી શાળાના વિશાળ પટાંગણમાં સરખા અંતરે ખાડા ખોદી તેમના વરદ હસ્તકે એક છોડની રોપણી કરી. આસપાસ માટી અને ખાતર પણ પૂરવામાં આવ્યા અને પાણી પણ પીવડાવાયું. ઉપસ્થિત તમામ મહેમાનશ્રીઓ, અન્ય વ્યક્તિશ્રીઓની હાજરીમાં તાળીઓના ગડગડાટ કરી આનંદ પણ વ્યક્ત કરાયો. દર વર્ષે એક હજાર જેટલા વૃક્ષ રોપવાનો, તેનું જતન કરવાનો સંકલ્પ કરાયો. કાર્યક્રમમાં શાળાના ડિરેક્ટર શ્રી ગિરીશભાઈ જયાણી, શાળાના આચાર્ય શ્રી હેમાલીબેન દેસાઈ, સપનાબેન પારનેરિયા, શિક્ષકગણ અને વિદ્યાર્થી મિત્રો પણ હાજર રહ્યા હતા. આચાર્ય શ્રી વૃક્ષોની માનવ જીવનમાં ઉપયોગિતા, વૃક્ષોની વિનાશકતા થવાને લીધે ગ્લોબલ વોર્મિંગ, માનવ જીવન ઉપર થતી તેમની અસરો વગેરે બાબતોનું વિષયનું પ્રાસંગિક પ્રવચન પણ આપ્યું. શાળાના વિદ્યાર્થી પ્રતિનિધિએ વૃક્ષો આપણું જીવન છે, વૃક્ષો ધરતીની શોભા છે, આવા સૂત્રો દ્વારા વૃક્ષોનું મહત્વ પણ સમજાવ્યું. દર વર્ષે વૃક્ષોનું જતન કરવાની સૌ વિદ્યાર્થીઓએ પ્રતિજ્ઞા પણ લીધી અને અન્યો પાસે પણ લેવડાવી. વૃક્ષારોપણ અમારા સૌ માટે માહિતી અને આનંદનો પર્વ બની રહ્યો.
નમસ્કાર, મારું નામ Mavjibhai Savani, L P Savani school of group. અમે આજે ઝાડવા રોપવાનું આયોજન કરેલું છે અને અમે એક હજાર ઝાડવા રોપવાનું પ્લાનિંગ કર્યું છે. અમારા ટીચરો, અમારા બાળકો, અમારા વાલી બધા અમને સહકાર ફૂલ આપે છે.
હવે સર, આજના જમાનામાં આ વૃક્ષારોપણ કરવું કેટલું આપણા જીવન માટે જરૂરિયાત છે?
બહુ મહત્ત્વનું છે. આ ઝાડવા રોપવા પડે એવું છે. દિવસે દિવસે ગરમી એટલી બધી વધતી જાય છે, એટલે અત્યારે પિસ્તાળીસ ડિગ્રીની આજુબાજુ છે, પણ લોકો હજી એમ કહે છે કે ઝાડવા નહીં રોપો તો પચાસ, બાવન, પંચાવન ડિગ્રી સુધી થશે. એટલે ઝાડવા બધાએ જ રોપવા પડે એવું છે. ઝાડવા નહીં રોપે તો ચાલે એમ જ નથી. એટલે એની તો આયોજન કર્યું છે, પણ બધાએ વાલી મિત્રો બધાએ આખા Surat માં, આખા ગુજરાતમાં, આખા ભારતમાં બધા ઝાડવા રોપે તો બધા સારામાં સારું ગણાય.
હવે સર, આપણે આખા વર્ષમાં એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ કેટલા વૃક્ષો વાવતું હશે?
અમે દર વર્ષે એવરેજ બસોથી ત્રણસો ઝાડવા તો રોપીએ છીએ, પણ આ વર્ષે અમે એક હજાર ઝાડવા રોપવાનું પ્લાનિંગ કરી વાળ્યું છે અને મગાવી પણ લીધા છે.
અને એ આપણા ડભોલી વિસ્તાર માટે છે કે આપણા ગ્રુપ ઓફ સ્કૂલ, આપણી જેટલી સ્કૂલો છે બધા જ વિસ્તારો માટે?
ના, હજાર ઝાડવા અમે ગ્રુપ ઓફ સ્કૂલમાં છે. ડભોલીમાં અમે ત્રણસોથી ચારસો ઝાડવા રાખવાના છે.
આ આપનો વિચાર આપને ક્યાંથી આવ્યો વૃક્ષો રોપવાનો?
વચ્ચે વોટ્સઅપમાં ગરમીનું વાતાવરણ બધું આવ્યું એટલે અમે પછી પ્લાનિંગ કર્યું કે ભાઈ ઝાડવા રોપ્યા વગર છૂટક્યો જ નથી. એટલે ઝાડવાનું બધા ટીચરોને, પ્રિન્સિપાલોને, એડમિનોને બધાને કીધું, એટલે બધા જ આમાં વધારે વધારે રસ ધરાવે છે.
એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ આવા આખા વર્ષ દરમિયાન સામાજિક કાર્યો બીજા કયા પ્રકારના કરે છે તે વિશે પણ કહો.
બીજું, અમે આખા વર્ષમાં બ્લડ કેમ્પ કરીએ છીએ અને બેથી બે હજારથી પચીસો બોટલ દર વર્ષે ભેગી કરીએ છીએ બીજી ઓક્ટોબરે. અને પીપી સ્વામીનો આશ્રમ છે માલેગામ સાપુતારા, ત્યાં અમે દર વર્ષે અનાજ પણ ઘણું એકઠું કરીને આપીએ છીએ. બધા બાળકોને કહીએ કે ઓછામાં ઓછું એક કિલો લાવવાનું અને વધારે વધારે તમારી ઈચ્છા હોય એટલું લાવવાનું. તો એક કિલોથી તે બસો કિલો સુધી અનાજ છોકરાઓ લાવે છે. એટલે એનો વાલીનો પણ અમને બહુ સહકાર છે. અને પીપી સ્વામીને અમે અગિયારસોથી બારસો મણ અનાજ આપીએ છીએ અને પાંચથી છ લાખ રૂપિયા રોકડા આપીએ છીએ.
સર, Surat શહેરની જનતાને અંતમાં આપ શું સંદેશ પાઠવશો?
Surat શહેરની જનતાને આપણે એમ કહેવાનું છે કે બધા જ ઝાડવા રોપો અને બધા આવી પોતાનું બર્થડે હોય, પોતાના પપ્પાની તિથિ હોય તો બધા ગરીબોને કાંઈ ખવડાવું પીવડાવું, કાંઈ ઝાડવા રોપવા, આવું બધું આયોજન કરે તો દિવસે દિવસે વિકાસ થાય. સરકાર એકલા હાથે કાંઈ થઈ શકે નહીં, બધાએ સાથે મળીને કરવું પડે.
Thank you.
મારું નામ Hemali Desai, principal of L P Savani Riverside School English Medium. આ વર્ષે જ્યારે મેમાં આટલી બધી અતિશય ગરમી પડી, એ ગરમીના પ્રકોપથી અમને માવજી સર દ્વારા માર્ગદર્શન મળ્યું કે આપણે આ ગરમીથી બચવા માટે આવનાર પેઢી માટે થોડા હજારેક, ઓછામાં ઓછા હજાર તો ઝાડ ઉગાવવા જ જોઈએ. તો આ ભગીરથ કાર્યની શરૂઆત અમે આજથી કરી છે, કારણ કે હમણાં ટૂંકા સમયમાં વરસાદ પણ ચાલુ થશે. તો અમે જે વૃક્ષો આજે રોપ્યા છે, કારણ કે આજે તેરમી જૂન બે હજાર ચોવીસ અમારા પૂજ્ય પ્રેમજી દાદાની આજે પુણ્યતિથિ છે, તો તે સંદર્ભે અમે આજે એકાવન ઝાડ રોપવાની શરૂઆત કરી છે. ધીમે ધીમે અમે આ આંકડો હજાર પર પહોંચાડીશું અને ચોમાસાના વરસાદને કારણે એ વૃક્ષોને મદદ મળશે અને સારી રીતે એનું થઈ જશે એનું ફર્ટિલાઇઝેશન. એટલે એટલા માટે અમે આજથી શરૂઆત કરી છે અને આ અમારી શ્રદ્ધાંજલિ આપવાની એક કૃતિ અમે રજૂ કરી કે અમારા મનમાં હજુ પ્રેમજી દાદાના આશીર્વાદ છે.
એકાવન ઝાડો આપણે આજે જે વિસ્તારોમાં નાખ્યા છે એ સિવાય આપણે બીજા કયા વિસ્તારો બાકીના વૃક્ષો માટે રાખ્યા છે?
અમારી જે એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સ છે છ, એ છ એ છ વિસ્તારોમાં આ અમારું એવું સપનું છે કે અમારી સ્કૂલને અમારે ગ્રીન સ્કૂલ જેવી કરવી છે, કારણ કે અમારી જે ડભોલી સ્કૂલ છે એમાં ખરેખર આજુબાજુ તમે જોશો તો જે પણ આવે છે તેમ જ કહે છે કે વાતાવરણ ખૂબ જ રમણીય છે. અમે પોતે સવારે જ્યારે સાડા છ પોણા સાતે આવીએ છીએ તો અમને પણ એટલી મજા આવે છે, શિયાળાની સવાર હોય, ચોમાસાની સવાર હોય કે ઇવન ઉનાળામાં પણ અમને એવું કંઈ થતું નથી. તો આના દ્વારા પહેલાં તો પ્રયત્ન છે કે અમારી સ્કૂલો બધી અમે ગ્રીન એવી કરીએ અને જ્યાં વધારે પડતી ગરમી પડે છે, જ્યાં અમને જગ્યા મળી શકે, કારણ કે અત્યારે બિલ્ડિંગોનું પણ જંગલ છે, તેમાં વૃક્ષોનું જંગલ બનાવવા માટે અમારે એ પણ જોવું છે અને એવી સભાનતાથી વૃક્ષો વાવવા છે કે કાલે ઉઠીને કોઈ પણ ટર્મ પ્લાનથી કે એનાથી એ કાપવા ન પડે. એટલે એવી રીતે અમે વૃક્ષો આખા Surat માં ફેલાવવાની કોશિશ કરવાના છીએ અને હજાર કરતાં પણ વધારે થાય તો અમે એના માટે રેડી છીએ.
વિદ્યાર્થીઓને શું મેસેજ પાઠવશો?
વિદ્યાર્થીઓ પાસે જ આ વૃક્ષારોપણ કરાવ્યું છે અને એનું રીઝન જ એ છે કે આવનાર પેઢીને આ શીખવું જ પડશે. હવે એમની પાસે પર્યાય જ નથી, કારણ કે એ લોકો આ બધી નૈસર્ગિક વસ્તુઓની પાછળ વળે અને સમજવાની કોશિશ કરે, because અત્યારે જે બધી આગ લાગવાના ને એ બધા જે વધારે પડતા જે પ્રસંગો બને છે એનું રીઝન એક્સ્ટ્રીમ ક્લાઇમેટ છે, વધારે પડતી ગરમી, અને ગરમીને કારણે બધા એસી ચાલુ કરવા જ પડે છે. બધા મોટે ભાગના બિલ્ડિંગોમાં જેટલા ફ્લોર હોય એના કરતાં ચાર ગણા, પાંચ ગણા એસી હોય છે, એટલે સ્વાભાવિક છે એની અંદર ઇલેક્ટ્રિસિટી વધારે જનરેટ થાય છે અને બધું વધારે યુઝ થાય છે. એટલે આ પેઢીને સમજાવવા માટે જ એમની પાસે જ અમે કરાવીએ.
Thank you.
Thank you. હા.
બંજર ધરતી કરે પુકાર, બંજર ધરતી કરે પુકાર, પેડ લગાકર કરો શૃંગાર, પેડ લગાકર કરો શૃંગાર. અમારી શાળાના ચેરમેન શ્રી માવજીભાઈ સવાણીના પિતાશ્રી પ્રેમજી દાદાની આજે ચોવીસમી પુણ્યતિથિ નિમિત્તે એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા એક હજાર વૃક્ષોનું વાવેતર કરવાનો સંકલ્પ કર્યો છે. આ સંકલ્પ એ આવનારી પેઢી માટે એક માર્ગદર્શન પૂરું પાડશે અને અમારી શાળામાં ઘડતરની સાથે ભણતર પણ કરાવવામાં આવે છે, જેથી અમે સૌએ સાથે મળીને સંકલ્પ કર્યો છે કે અમે આજે વૃક્ષો વાવીશું અને તેનું જતન પણ કરીશું અને આ અગાઉ પેઢીને અમે આ સંકલ્પ પ્રોત્સાહન તરીકે પૂરો પાડીશું. અસ્તુ.
Bureau report, Channel Eye Witness, Surat.